હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી જ, ખૂબ જ ટેસ્ટી તેવી બટાકાની એકદમ નવી જ રેસીપી. અને આ રેસીપી ટેસ્ટ કર્યા પછી તમે બધા જ રાયતા કે પછી બધી જ ચાટ ભૂલી જ જશો, તે હું ગેરંટી સાથે કહું છું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. લઈશું એક પેન અને પેનમાં લઈશું 1થી 1.5 ચમચી જીરું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને એકદમ સ્લો એટલે કે ધીમી કરી લઈશું. હવે એકદમ સ્લો ફ્લેમ પર જ તમારે જીરાને શેકી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જીરું શેકાશે ને એટલે ખૂબ જ સરસ મજાની સ્મેલ આવવા લાગશે અને જીરાનો કલર પણ થોડો ચેન્જ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, જીરું શેકીને પાવડર બનાવીને પછી જો કોઈ રેસીપીમાં એડ કરવામાં આવે ને તો તે રેસીપીનો સ્વાદ બમણો થઈ જતો હોય છે. અને આમ પણ જીરું આપણી પાચન ક્રિયા માટે ખૂબ જ ફાયદાકારક છે. તો મારે અહીંયા લગભગ 2 મિનિટ થઈ ગઈ છે અને જીરું ખૂબ જ સરસ રીતે શેકાઈ પણ ગયું છે. તો આ જુઓ, જીરાનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. હવે જીરાને એક બાઉલમાં કાઢી લઈશું. તો પેન ગરમ જ છે, તો તે જ ગરમ પેનમાં એડ કરીશું 1 ચમચી કાળા મરી. હવે કાળા મરીને પણ 1 મિનિટ સુધી શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, પેન ગરમ છે ને તો કાળા મરીને શેકવામાં વધારે સમય બિલકુલ નહીં લાગે. તો આ જુઓ, કાળા મરી ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને આ બંને વસ્તુને થોડી ઠંડી થવા દઈશું. એક ખાયણી અને ખાયણીમાં લઈશું શેકીને તૈયાર કરેલું જીરું. હવે જીરાને બરાબર ખાંડી પાવડર બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, ગમે ત્યારે તમે કોઈ પણ રેસીપી બનાવો, એટલે કે કોઈ પણ ચટણી હોય કે કોઈ પણ શાક હોય, તો તમે શેકેલા જીરાનો પાવડર તેની અંદર એડ કરશો ને તો તે ચટણી કે પછી શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો આ જુઓ, જીરાનો પાવડર બનીને તૈયાર છે. હવે આને એક બાઉલમાં કાઢી લઈશું. હવે તે જ ખાયણીમાં કાળા મરીને પણ ખાંડી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે કાળા મરીને થોડા શેકીને પછી જો ક્રશ કરવામાં આવે ને તો કાળા મરી ખૂબ જ ઝડપથી ક્રશ પણ થઈ જાય છે. તો આ જુઓ, કાળા મરીનો પાવડર બનીને તૈયાર છે. હવે આને પણ એક બાઉલમાં કાઢી લઈશું. હવે લઈશું એક કુકર અને કુકરમાં 2 જેટલા બટાકા મૂકી દઈશું. તો તમારે બટાકાને વચ્ચેથી કટ નથી કરવાના, આ રીતે આખા જ બટાકાને કુકરમાં મૂકી દેવાના છે. હવે આની અંદર 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું.
હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ પર 4થી 5 વિસલ વગાડી લઈશું. તો આ જુઓ, 4થી 5 વિસલ વાગી ગઈ છે અને હવે કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ કે બટાકા બફાઈ ગયા છે કે નહીં. તો આ જુઓ, તમારે એક ચપ્પાની મદદથી ચેક કરી લેવાનું. જો ચપ્પુ સરળતાથી અંદર જતું રહે ને તો તમારે સમજવાનું કે બટાકા ખૂબ જ સરસ રીતે બફાઈ ગયા છે. હવે આ રીતે એક ચીપિયાની મદદથી બટાકાને એક પ્લેટમાં કાઢી લઈશું. આનાથી શું થશે કે તમારા હાથમાં બિલકુલ પણ દજાશે નહીં. હવે બટાકાને થોડા ઠંડા થવા દઈશું. તો આ જુઓ, બટાકા થોડા ઠંડા થઈ ગયા છે. હવે આ રીતની એક કાંટાવાળી ચમચી બટાકાની અંદર આ રીતે ભરાવી લઈશું અને પછી છાલ કાઢી લઈશું. તો સરળતાથી છાલ નીકળી જાય છે અને બટાકું થોડું ગરમ હશે ને તો પણ તમારા હાથમાં બિલકુલ પણ ગરમ નહીં લાગે. તો તમે જોયું ને, બટાકાની છાલ મેં કાઢી લીધી છે. હવે બટાકાને કટ કરી લઈએ. તો તમારે બટાકાને આ રીતે એકદમ મીડિયમ સાઇઝમાં જ કટ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમારે બટાકાને વધારે મોટા ટુકડામાં કટ નથી કરવાના કે એકદમ નાના ટુકડામાં પણ કટ નથી કરવાના, એટલે કે તમારે બટાકાને મીડિયમ સાઇઝમાં જ કટ કરવાના છે. તો આ જુઓ, મેં બંને બટાકાને એકદમ મીડિયમ સાઇઝમાં કટ કરી લીધા છે. હવે આને સાઈડમાં મૂકી બીજી તૈયારી કરી લઈએ. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું 1 કપ દહીં. તો ફ્રેન્ડ્સ, તમારે બને તેટલું દહીં મોડું હોય ને તેવું જ લેવાનું છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે દહીંને બરાબર ફેટી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો દહીં ખાટું હશે ને તો તમારી આ રેસીપી ટેસ્ટમાં બિલકુલ પણ સારી નહીં બને. તો તમારે દહીં મોડું હોય ને તેવું જ લેવાનું છે. તો દહીંને બરાબર ફેટી લીધું છે. હવે એડ કરીશું અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, સાથે જ એડ કરીશું થોડો કાળા મરીનો પાવડર, સાથે જ એડ કરીશું થોડું આમચૂર્ણ પાવડર. અને જો તમારી પાસે આમચૂર્ણ પાવડર ના હોય ને તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ બધા જ મસાલા તમે કેટલા પ્રમાણમાં બટાકા લીધા છે અને દહીં લીધું છે ને તે પ્રમાણે તમારે મસાલા એડ કરવાના. તો આ જુઓ, બધા જ મસાલા દહીં સાથે બરાબર મિક્સ કરી લીધા છે. હવે એડ કરીશું બાફીને કટ કરેલા બટાકા.
સાથે જ એડ કરીશું 2 મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી. તો ફ્રેન્ડ્સ, તમારે ડુંગળીને ચોપરમાં ચોપ કરીને બિલકુલ નથી લેવાની, તમારે આ રીતે એકદમ ઝીણી કટ કરીને પછી જ ડુંગળીને લેવાની છે. સાથે જ એડ કરીશું ઝીણા કટ કરેલા ધાણા. હવે ફરીથી એકવાર બરાબર મિક્સ કરી લઈશું. હવે આ રેસીપીને વધુ ટેસ્ટી બનાવવા માટે ઉપરથી એક તડકો મારી લઈએ. હવે લઈશું એક પેન અને પેનમાં મેં પહેલેથી 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તો તમારે આમાં વધારે તેલ એડ કરવાની બિલકુલ જરૂર નથી. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. હવે એડ કરીશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવશે. સાથે જ એડ કરીશું થોડી કસ્તુરી મેથી. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આ બંને વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. હવે આ તડકાને જે દહીંવાળું મિશ્રણ છે તેની ઉપર એડ કરી લઈશું. ફરીથી એકવાર બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે એકદમ નવી જ અને ખૂબ જ ટેસ્ટી બટાકાની રેસીપી. તો તમે આની સાથે રોટલી, પરોઠા કે પછી તળેલી રોટલી સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.